નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશના વિવિધ રાજ્યોમાં છેલ્લા કેટલાક દિવસથી ભારે વરસાદ અને વાદળ ફાટવાની ઘટનાઓ કારણે ત્યારે જાનમાલની મોટી ખુવારી ત્યારે થઈ છે. ત્યારે જ્યારે જમ્મુના કિશ્તવાડમાં ત્યારે વાદળ ફાટવાની ઘટનાની કરુણતા હજી તાજી છે, ત્યારે ત્યારે વૈષ્ણોદેવીમાં પણ ભારે વરસાદને કારણે ભૂસ્ખલન થતાં તેત્રીસ ત્યારે મિત્રો લોકોના કરુણ મોત થયા હતા. દુઃખદ સમાચાર મળ્યા છે કે જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં આવેલા વૈષ્ણોદેવી મંદિરમાં દર્શન માટે આવેલા શ્રદ્ધાળુઓ આ કુદરતી ત્યારે આફતોનો ભોગ બન્યા હતા. આ ઘટનામાં તેત્રીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે. આ કરુણતાથી ત્યારે સમગ્ર દેશમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો આ દુઃખદ ઘટનાઓ સમાચાર મળ્યા મળતા જ આ ત્યારે મિત્રો હાલ પોલેન્ડમાં ત્યારે રામકથા કરેલા પૂજ્ય મોરારી બાપુએ ઊંડા દુઃખની ત્યારે લાગણી વ્યક્ત કરી છે. તેમણે આ કરુણતામાં ત્યારે મૃત્યુ પામેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને તેમના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી છે. ત્યારે મિત્રો, મોરારી બાપુએ માત્ર શ્રદ્ધાંજલિ નહીં પરંતુ પીડિત પરિવારને પ્રત્યે સંવેદના પણ વ્યક્ત કરી છે. તેમણે મૃતકના પરિવારજનો માટે ત્યારે મિત્રો જણાવી દઈએ કે ચાર લાખ ત્યારે પંચાણું હજારથી ત્યારે અમુક સેવાના ત્યારે રાશિ અર્પણ કરીને ત્યારે આ સહાય રાજસ્થાન સરકારના ત્યારે માધ્યમથી મૃતકના પરિવાર સુધી પહોંચાડવામાં આવશે. ત્યારે મિત્રો, પૂજ્ય બાપુએ ત્યારે આ મુશ્કેલી સમયમાં તમામ મૃતકોના નિવારણ માટે પ્રાર્થના છે અને ભગવાનને એવી પણ પ્રાર્થના કરી છે કે ત્યારે બાપુ દ્વારા અર્પણ કરેલી ત્યારે પૂરી પાડે. ત્યારે મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.